હાલો મિત્રો, કેમ છો? જય કષ્ટભંજન દેવ. સવાર સવારમાં નીકળી રહ્યા છીએ અમે દુકાને જવાનું છે. હવે અમે નીકળી રહ્યા છીએ દુકાને. સવારમાં જો વાતાવરણ બધું મસ્ત, વરસાદ આવેલો છે એટલે આમ ઠંડુ વાતાવરણ છે. સવારમાં 8 વાગ્યા છે અને નીકળી રહ્યા છીએ હવે દુકાને. જો આ બધી ઘર મસ્ત વાતાવરણ છે બધા. હવે અમે દુકાને જઈએ છીએ. જો આ છે, હવે અમે બજારમાં પહોંચી ગયા છે, એટલે કે ગામમાં થોડી વાર. હવે અમે આ જુઓ, અત્યારમાં બજાર બધી સુનસાન છે. આજે સવારમાં 8 જ વાગ્યા છે, મસ્ત વાતાવરણ છે એટલે મજા આવે છે. થોડી થોડી આ જો આગળ હજી આ સવારમાં મજા છે. આ જો ઓલો ભાઈ લઈને આવે છે. તો
હેલો.
પેલા
બોલો.
પણ સવારમાં મજા અલગ છે, કેમ કે ઠંડુ વાતાવરણ છે. હવે અમે દુકાને પહોંચવાની તૈયારી છે. જુઓ, અત્યારમાં દુકાને હવે પહોંચી રહ્યા છીએ બસ થોડી જ વારમાં. અને આ આવી ગઈ અમારી દુકાન. મારી દુકાન લાગી ગઈ છે અને તડકો નીકળી.
હું દુકાન લગાડીને પછી આવી ગયો તો સમોસાની, અહીંયા સમોસાની હતું, પણ મેં જોયું મારા ખિસ્સામાં રૂપિયો નહીં. મારે હવે હું પછી શું કરું? હું ત્યાં નીકળી ગયો હળવદ. લોટરી. શેઠને કીધું મેં લાગીશ ભૂખ, એટલે ફટાફટ નાસ્તો મંગાવો. તે મને મોકલ્યો પછી દુકાને સામે ફટાફટ ભજીયાની દુકાનમાં. ત્યાં મેં જઈને જોયું ત્યાં હજી એવો હજી ત્યાં ભજીયા બને છે, એટલે હું ફટાફટ ભજીયા લેવા નીકળી ગયો. ત્યાં જઈને જોયું ત્યાં ભજીયા તો ચાલુ, પણ ગરમ ભજીયા આવી ગયા હાથમાં, એટલે હું ફટાફટ લઈને દુકાને ગયો. પછી ખોલ્યા તો મેથીના ભજીયા, ગરમ મરચાં, મજા આવી ગઈ ખાવાની. એટલે તમે પણ આવો ખાવા, આવો ફટાફટ ભજીયા ખાના. હવે હું નીકળી ગયો તો દાદાનું મંદિર, એટલે હું દર્શન કરવા ગયો. દર્શન કરીને પછી નીકળવાનું હતું આગળ, એટલે ફટાફટ ગોડાઉનમાં જવાનું. મને મોકલ્યો મેડિકલમાં, કેમ કોઈ એમને ઉધરસ કે એવું કંઈક હતું, એટલે મને દવા લેવા મોકલ્યો. એટલે ફટાફટ દવા લેવા જતો ટીકડી. અને વાટમાં જોયું આ કપને બાબા મસ્ત છે, ડિઝાઇનવાળા પણ છે, જોવા રકાબી છે, કાચની, બધું જોવા જેવું બધું મસ્ત છે. એટલે હું પછી નીકળી ગયો ફટાફટ આગળ. જોયો આ કપને એવું બધું છે, જુઓ તમે પણ જુઓ. બજારમાં આમ બપોરે ફરવાની મજા આવે. કેમ કે મને ટીકડી લેવા મોકલ્યો, એટલે હું મેડિકલમાં પછી ગયો. આ મેડિકલ આવી ગયું છે આપણું, આપણું એટલે એમનું, પણ આપણા ઘરનું નથી એ જોઈ. એટલે હું આ મેડિકલમાં દવા લેવા નીકળી ગયો. અને આ છોકરી જુઓ કેવી મસ્ત ઊભી છે. હવે મેં અહીંયાથી ટીકડી લઈ લીધી છે, ફટાફટ આવી ગયો લેવા ટીકડી. 20 રૂપિયા આપ્યા ને અને ટીકડી આપી ગયા, એટલે હું લઈને નીકળી ગયો. જે હવે દુકાન બુકાન આવડીને નીકળી ગયા હતા. અને આ જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અત્યારે શિયાળો છે કે ચોમાસું છે એ ખબર નથી પડતી, વરસાદ ચાલુ છે.
હવે વરસાદ તો ક્યાંય રહ્યો નતો, એટલે અમે ફટાફટ નીકળી ગયા ઘરે. ઘરે જવાનું એટલે રાતના 10 વાગી ગયા, એટલે ફટાફટ નીકળી ગયા ઘરે ઘરે. અને આ વાટમાં જો બહુ જ એટલે બહુ વરસાદ આવે છે, એટલે અમે નીકળી ગયા વરસાદની મજા લેતા. પણ અમે પણ જો વરસાદમાં પલળી જતા હતા. શિયાળામાં વરસાદ આવે છે નાસિકમાં, એટલે શિયાળામાં પણ નાતા જો વરસાદમાં બહુ એટલે આમ મજા આવે. અને હવે અમે પહોંચવાના ઘરે, એટલે ઘરે પહોંચી ગયા, ગાડી પાર કરી અને નીકળી ગયા. હવે મારે ફટાફટ કોરું માથું.